નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વીડિયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શિહોર તાલુકા સહિત કેટલાક વિસ્તારોમાં કાળા ઉનાળે કમોસમી વરસાદ ખાબક્યો. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ આગાહીના પગલે આજે કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે. વિગતો સાથે વાત કરીએ તો કષ્ટભંજન દેવ સાળંગપુર ખાતે તેમજ ચેહર તાલુકાના કેટલાક વિસ્તારોમાં પણ કાળા ઉનાળામાં વરસાદ વરસ્યો છે. બીજી તરફ ગરમીનેટ વચ્ચે બાળકોએ ઠંડકની મોજ માણી હતી, જેની સામે ખેડૂતોએ પણ કમોસમી વરસાદના કારણે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. SAMRAT SAMACHAR, Talaja.